જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આપણી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. અત્યારે જીરુંનો પાક છેલ્લી ઘડીએ છે અને ઘણા ખેડૂત મિત્રો પ્રશ્ન થાય છે કે જીરાના દાણા પાતળા ન રહી જાય અને પૂરા ભરાવદાર બને માટે શું કરવું? આજનો આ વિડીયો માટે ખાસ તમારા માટે જ છે. આ આજે આપણે વિગતવાર ચર્ચા કરીશું કે જીરુંના દાણા કેવી રીતે વજનદાર અને ચમકદાર બનાવવાની શકાય, જેથી તમને બજારમાં સારો ભાવ મળી શકે. મિત્રો, જીરુંના પાકમાં દાણા ભરાવદારનો તબક્કો સૌથી અગત્યનો છે અને આ સમયે છોડને તેની બધી ઉર્જા દાણાના પોષક તત્વોમાં ભરવામાં પાછળ વપરાય છે. જો આ સમયે યોગ્ય પોષક ન મળે તો દાણા પાતળા અને હલકા રહી જાય, જેના કારણે ઉત્પાદન, ગુણવત્તા બંને ઘટી જાય. સારા અને વજનદાર દાણા બનાવવા માટે આપણે શું કરી શકીએ એટલું ઉત્પાદન અને ઊંચો ભાવ મળી શકે? દાણા ભરાવદાર બનાવવા માટે સૌથી મહત્ત્વનું તત્વ ફોસ્ફરસ પી અને પોટાશ કે, આ બંને તત્વો દાણા વિકાસ અને વજનદાર માટે સીધા જ જવાબદાર છે. આ માટે આપણે ઉપયોગ કરીશું એનપીકે જીરો જીરો બાવન ચોત્રીસ. આ ખાતરનો જીરો જીરો બાવન ચોત્રીસ શું છે? અને આ એક પાણીમાં દ્રાવ્ય ખાતર છે, જેમાં બાવન ટકા ફોસ્ફરસ અને ચોત્રીસ ટકા પોટાશ હોય છે અને નાઇટ્રોજન એ બિલકુલ હોતો નથી. શા માટે આ જીરો જીરો બાવન ચોત્રીસ? આ સમયે નાઇટ્રોજનની જરૂર ઓછી હોય છે, જ્યારે ફોસ્ફરસ અને પોટાશ દાણામાં સ્ટાર્ચ અને પ્રોટીન ભરાવદાર મદદ કરે છે, જેથી દાણો ભરાવદાર બને. ઉપયોગ કેવી રીતે કરવો અને ક્યારે કરવો? જ્યારે જીરામાં દાણા બેસવાની શરૂઆત થાય અને દાણા ઢીલા હોય ત્યારે આનો છંટકાવ કરવો. માત્ર ડોઝ પંદર લીટર પાણીના પંપમાં એંશીથી સો ગ્રામ જ જીરો જીરો બાવન ચોત્રીસ નાખીને છંટકાવ કરવો. મોટા પાયે તો એક કિલો પ્રતિ એકર બસો લીટર પાણીમાં. દાણા વજનની સાથે તેની ચમક અને તેલનું પ્રમાણ ખૂબ જ જરૂરી છે, જેથી બજારમાં સારો ભાવ આપે. આ માટે બોરોન એક અગત્યનું સૂક્ષ્મ પોષક તત્વ છે. બોરોન કાર્ય: બોરોનની છોડના સુગર શર્કરાના વહન અને પરાગનય પ્રક્રિયામાં મદદ કરે, જેનાથી દાણો ગુણવત્તા અને સુધરે છે, તેમાં તેલનું પ્રમાણ વધે, દાણામાં કુદરતી ચમક આવે. ઉપયોગ ક્યારે અને કેવી રીતે કરવો? અને જીરો જીરો બાવન ચોત્રીસ સાથે જ અથવા તેના થોડા દિવસ પછી બોરોનનો છંટકાવ કરી શકાય. માત્ર ડોઝ પંદર લીટરના પાણીના પંપમાં પંદરથી વીસ ગ્રામ બોરોન વીસ ટકા વાળું ભેળવવું, છંટકાવ કરવો.
દાણા ભરાવદાર બનાવવા માટે છોડની વ્યવસ્થા રહેવી રહેવું પણ જરૂરી છે. જો આ સમયે મોલો મસી કે ચરમી પ્રશ્ન હોય તો પોષક તત્વની દવાઓની પૂરેપૂરી કામ કરતી નથી. તો મોલો મશીન જો મોલો મશીન ઉપદ્રવ દેખાય તો થાયામેથિક્સામની એક ચાર માઇનસ પાંચ ગ્રામ પંદર લીટરના પંપમાં અથવા એસીટામિપ્રિડ દસ ગ્રામ પંદર લીટરના પંપમાં છંટકાવ કરવો. અને ચરમી જેવો રોગ ચરમીનો પ્રકોપ હોય તો ડાયફેનકોલાઝોન અને પાંચ મિલી પંદર લીટરના પંપમાં અથવા પ્રોકીનાઝોલ ને વીસ મિલી પંદર લીટરના પંપમાં છંટકાવ કરવો. દવા છાંટતી વખતે સ્વચ્છ સ્વચ્છ હોવું જોઈએ અને ઝાકળ ન આવવી જોઈએ. સ્ટીકરનો ઉપયોગ કરવો. કોઈપણ દવા સાથે ખાતરમાં છંટકાવ કરતી વખતે પંપમાં સારી ગુણવત્તાવાળી સિલિકોન સ્ટીકર પાંચ મિલી ચોક્કસ ઉમેરવી. આનાથી દવાની અસર વધે છે અને પાન પર દવા બરાબર ફેલાઈ જાય. અને પાણીની ગુણવત્તા, દવા છાંટવા માટે ચોક્કસ પાણીનો ઉપયોગ કરવો જોઈએ. યોગ્ય સમય: સવારે સમયે ઝાકળ ઉડી ગયા પછી અથવા સાંજના સમયે સૂર્યાસ્ત તાપ ઓછો હોય તો પવન સાથે હોય તો ત્યારે છંટકાવ કરવો. તો મિત્રો, જીરાના દાણા વજનદાર અને ચમકદાર બનાવવા માટે એનપીકે જીરો જીરો બાવન ચોત્રીસ અને બોરોન યોગ્ય સમયે યોગ્ય માત્રામાં ઉપયોગ કરવો ખૂબ જ ફાયદાકારક છે. આછા આશા છે કે આ માહિતી તમને ખૂબ જ ઉપયોગી લાગી હશે અને તમને વિડીયો ગમ્યો હશે. લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરજો. આવી જ આ અવનવી ખેડી ખેતીવાડીની માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારિકાધીશ મિત્રો.